આ રહ્યા આપડા.
આ છે મારી રૂમ, મારું રસોડું.
તો આ છે શીતલનું ને એનું રસોડું.
મમ્મી ને પપ્પા.
ક્યાં છે? હાલો બતાવો.
આર્યા મારા પપ્પા.
એ તારે મૂકવાનું બધું.
હે મારે મેં
હવ. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર તમારું અમારા ન્યૂ બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણી ઘણા સમય પછી અમે આવી ગયા છીએ ફરી એકવાર ન્યૂ લોકેશનમાં. તો ચાલો આપણે તમને બતાવીએ. આજે હવે સવારની શેટી ખોલી છે, શેટીના પાટિયા ફિટ કરવાના છે. જો અહીં પડ્યા છે, એટલા માટે કપડાં બપડાં બધું ધોવાઈ ગયું છે. આજે સવાર સવારમાં બધી ઘરની ઘર વસ્તુ બધી હરખી મૂકી દીધી, પણ એક ઘરની અંદર તમારે જોયા જેવી વસ્તુ છે. તમે જુઓ પછી કહેજો કે હાલત કેવી છે ઘરની. તો જુઓ, આ રહી શેટી અને આ રહ્યો શેટીનો સામાન. કેમ કે આ થોડીક અહીંયા લૂઝ થઈ ગઈ છે, તો એ માટે શેટીના પાટિયા છે એ હરખા ફિટ કરવાના છે. બધી વસ્તુ બહાર કાઢી. આ રહ્યું મારા આણાની વસ્તુ છે બધી. આ મારા મેના રાણી, પોપટ રાણી, તમે જોઈ શકો છો. શેટી આમને ખુલ્લી છે. આ સામાન બધો મૂકવાનો છે. અને બીજું કે આજે તમને એક ખાસ મસ્તીના ન્યૂ મહેમાન સાથે મેળવવાના છે, જે ઘણા સમયથી અમારા બ્લોગમાં આવ્યા નથી અને સસ્પેન્ડમાં નથી. આપણે હમણાં એમનું મોઢું બતાવી દેવાનું છે, પણ એ પહેલાં આપણે જમરૂકડીએ જઈ આવીએ, બરાબર? ચાલો. તો જુઓ, અરે મારે જમરૂકડી. એવું નથી જમરૂકડીમાં જમરૂક નથી હો, મસ્ત જમરૂક છે. જુઓ, આ રહ્યું પાકલ, અને એક આપણે તોડી લઈએ. જો પાકલ જમરૂક છે અમારી જમરૂકડી. અને હા, ઉપર પણ તમને આટો મારવા લઈ જાય ઘણા સમય પછી આ બ્લોગમાં ફરી એકવાર આ પાછું લોકેશન આવ્યું છે, એટલે તમને બધાને બતાવી લોકેશન. જો આ રહ્યું રૂડું રૂપાળું ગામડું. હવે આપણે પેલા જે મહેમાન હતા ને એની પાસે જઈએ, બરાબર ને? ચાલો. હમણાં આપણે મહેમાનને જોઈને, મહેમાન આપણને જોઈને શોખ થઈ જવાનો.
આ રહ્યા આપડા ન્યુ મહેમાન. લેવો તારા હાટુ જમરૂક લાવી.
હે,
કેમ છે તને?
સારું છે, તમને કેમ છે?
જો આપણી શીતલ, આ મહેમાન નથી હો, આ આપણા વ્લોગ નો એક મસ્ત મજાનો હિસ્સો છે જૂનો.
ફરીથી આવી ગયા.
બિચારીકને કોટડા જવાનું હતું તું તો કોઈ નો લઈ ગયું, બધા મૂકીને વૈયા ગયા.
હા, મેં કેમ વયા ગયા મને.
હવે જો તો તારે કોટડા નતું જવાનું?
હા
તને કેમ છે આજે બધા ફ્રેન્ડ્સ ને કેતો ખરી, ઘણા સમય પછી બ્લોગમાં આવી તું.
હા
સારું છે?
હા, સારું છે.
કેમ હાલે કારખાને?
અમારે તો બહુ સારું હાલે.
બહાર ને કામ થઈ રે, મંદી નહીં નથી?
હમ. હા. હમ.
એને જવાનું હતું કોટડા, પણ એને કોઈ ફોન કર્યો નહીં. બિચારી ક્યાર ને ત્યારથી સવારની કામે નથી ગયા તો. જો તો તો મારે તમને આજે શીતલનું કારખાનું બતાવવાનું હતું, કામે જાય કા. જો ભાઈ, અમારે શીતલનું કારખાનું તમને આજે બતાવવાનું હતું. પછી આજે એને કોટડા જવાનું હતું એટલે મેં કઈ બ્લોગની તૈયારી કરી નહોતી. પછી મને એવું થયું કે ઘરે છે તો હાલો આપણે બ્લોગ બનાવી લઈએ. આ રહી શીતલ. હાલો તું તો બધા ફ્રેન્ડ્સ ને તારું ઘર બતાવ્યા, રસોડું, રૂમ.
હા, રસોડામાં હાલો, રસોડું. આ રહ્યું મારું રસોડું.
જો આ છે શીતલનું ને એનું રસોડું. જો બહારથી ના
બહાર.
જો હાલો હવે રૂમ ની અંદર હાલો, આગેથી પાસેથી રૂમ બતાવી.
આ છે મારી રૂમ.
આપની ઉંમર કેટલી છે?
અઢારમું વર્ષ ચાલે.
ઓ ફ્રેન્ડ્સ, અઢારમું વર્ષ હાલે પણ શીતલબેન ના સગાઈ સગાઈ તો થઈ ગઈ છે, કઈ મેળ પડે એવું. આ રહી બહારની રૂમ અને
હા, એક અંદરની
આ રહી અંદરની રૂમ. જો અને અહીંથી ડાયરેક્ટ દરવાજો,
દરવાજો.
આ છે ડાયરેક્ટ બહારનો દરવાજો. જો કેટલી રાજી છે જો તો આજ.
રાજી હું મને મેં કેમ લઈ આવી, મારે જાવું તું.
જો એને બધા મૂકીને, એને વધારે વધારે એ દુઃખ છે કે એને બધા મૂકીને વૈયા ગયા. આવું ન કરાય ને, તો આવું ન કરાય હવે.
ન કરે.
એમ કે તો તૈયાર થઈને બેઠી નિરાંતે ને એમ હતું ફોન આવશે ફોન આવશે ફોન આવશે, ફોન કર્યો તો તો મવો પડી જાય.
ત્યાર તો એની દસ વાગ્યાની વાત છે. તો એ શું
તો જોયું તો ઓલા રૂમ નો સામાન જોયું?
હે? દડો દડો.
એ બધું તારે મૂકવાનું.
જો.
જો
ખાલી કર્યું.
એ તારે મૂકવાનું બધું.
હે, મારે મેં
હવ જો તો આ બધી વસ્તુ તારે મૂકવાની છે. આજ તો ઘરે રહી છો ને એનું એનું પરિણામ.
હા,
કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આજે આપણે શીતલનું ઘર જોયું અને આપણે હાંજકોરનું શીતલના મમ્મી અને એના પપ્પા, એની ફેમિલીમાં કોણ કોણ છે આપણે એ બધું જાણવાનું છે. અને હા, અત્યારે શીતલ શું કરે છે આપણે જરાક જોઈ આવી, કેમ કે રાધા રાધા રાણી રહીને એ કઈ કામ કરતી લાગે. કપડા ધોવે એમ
કપડા.
બિચારીને કોટડા જવાનું હતું ને ક્યાં ધંધે લગાડી દીધી છે. એને એમ થયું કપડા મૂકી દઉં,
જો આંજો તો
હાંજે ધોઈ નાખશે. પણ કેવો કપડાનો ભાગશાળી કપડા કહેવાય ને, મેળ આવી જાય. કાંઈ પપ્પાથી ગાડી ચાલુ થઈ નથી, બરાબર ને? હાંજે કોને આપણે મળવાનું છે? મમ્મી, પપ્પા, ભાઈ, બેન, ઘરમાં કોણ કોણ છે એને બધાને મળવાનું છે. તો ફ્રેન્ડ્સ આપણે સાંજે હવે મળશું. અત્યારે તો કેમ કે મમ્મી ને પપ્પા પપ્પા તો હાજરમાં છે, પણ મમ્મી, ભાઈ, બેન કોઈ ઘરે છે નહીં. અને શીતલ છે એ કપડાં ધોવે છે, બરાબર? જો એટલે આપણે એનું ઘર તો આપણે જોઈ લીધું છે, બરાબર? આર્યનું ઘર. અને સાંજે આપણે એના મમ્મીને મળવાનું છે, પછી એની ફેમિલીમાં કોણ કોણ છે એ મળવાનું છે. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને મળીશું રાત્રે. તો ફ્રેન્ડ્સ આપણે રાતનો બ્લોગ જે વેટિંગમાં રાખ્યો હતો તે અત્યારે આપણે કમ્પ્લીટ કરવાનો છે. તમને ખબર હતી આપણે શીતલના મમ્મી, પપ્પા, એના ભાઈ, એની બેન, એમના ફેમિલીમાં કોણ કોણ છે એ બધાને આપણે મળવાનું હતું. તો ચાલો આપણે મળીએ. શીતલ આ રહી, આ રહી શીતલ. હાલો બતાવો, હાલો કોણ કોણ છે ફેમિલીમાં તમારે?
પપ્પા, મમ્મી, ભાઈ, બેન.
કેટલા ભાઈ છે?
બે ભાઈ, બે બહેનો અમે.
બે ભાઈ ને બે બેન.
મમ્મી ને પપ્પા.
ક્યાં છે? હાલો બતાવો.
આર્યા મારા પપ્પા. આર્યા
આર્યા શીતલના પપ્પા.
આર્યા મારા મમ્મી. આર્યા મારા મમ્મી.
એ મમ્મી ઊભા થાવ ભાઈ, આમ નો હાલો. હાલો ઊભા થાવ, હાલો ઊભા થાવ.
પંખો ચાલુ કરી દો.
ફોટો નથી પડતો હો,
બ્લોગ છે.
બ્લોગ બને છે. આ રહી શીતલની દીદી, નાની દીદી. જો તો એને ગુટકી વાળી માથામાં. તમે ઘણા ઘણી વાર તમે શીતલના વિડીયોમાં જોતા હશો. એમનું નામ શું છે? કિંજલ.
કિંજલ.
કિંજલ દવે, ગીતા કિંજલ.
શું નામ છે તારું? હા, કિંજલ ને ગીતા રબારી. હા, શું છે હો?
શીતલ ઠાકોર.
ઓય બાપા, બધાના નામ આમનામ આવી ગયા. હા, ગીતા રબારી, આ શીતલ ઠાકોર અને આ રે કિંજલ દવે. ખાલી નામની પાછળ અટક જ ફેરવવાની. ગીતા બાંભણિયા, શીતલ બાંભણિયા અને કિંજલ બાંભણિયા.
તો પછી ભાઈ.
ભાઈ ક્યાં? બોમ્બ ફોડવા ગયો.
હા, આજ દેવ દિવાળી છે.
બોમ્બ ફોડવા ગયો ને? આજ દેવ દિવાળી છે એટલે બોમ્બ ફોડવા ગયો છે.
હા, હવે દઈ દીધું.
દરવાજો બંધ છે બહારથી, બરાબર?
બધા દેજે.
ખોલવા જાય છે આમ ઠેઠ ફરીને ખોલવા જશે. અરે અરે, તો જો આર્યન મમ્મી મમ્મી વેજ આજો આવી ફરી ફરીને ખોલવા ગઈ હતી. બોલો, બાકી શીતલબેન બીજું? ભાઈ તો એકે ભાઈકમાં આવ્યા ને.
ભાઈ આવ્યો, જો ભાઈ આવ્યો.
આ રહ્યો શીતલ નો ભાઈ, જોર્યો નાનો આમ તો ભાઈ છે, જો તો એટલો આમ તો. તાર નામ શું છે? વાહ, કુલ નો દીવો. નામે એક નંબર પાડ્યું છે પણ કુલદીપ.
હજી એક
આ બધા છે ને આખો દિવસ ઘરે હોય નહીં. હમ હા, આખો દિવસ કઈ ઘરે કોઈને રહેવાનું હોય નહીં, એટલે પછી રાતે જ બધાને જોવા મળે.
બધા દાડીએ જાય.
જો કેવો ડોકાઈ છે તું. બાકી ખબર છે, હાલ આપણે ઓલી રૂમમાં જઈ, ઓલો સામાન બધો આડો ને ધડ પડ્યો હતો ને જોઈ બધાને સવારમાં બધાને એને મજાનું બતાવ્યું. હા,
થઈ ગયા નવરા.
નવરા થઈ ગયા.
થોડું
જોયું, સબ કુછ હો ગયા.
હો ગયા.
હજી તો આવડા કપડા બધા બાકી છે, જો આ બધા મૂકવાના.
થોડીક રહી ગઈ એ કાલે.
આ આ હરખું મૂક્યું, આની અંદર બધું હતું એ બધું ભરી દીધું.
હા,
હા, ઓલામાં બોતલ નથી હો, ઓલાની અંદર
એમાં નથી.
એમાં બધી વસ્તુ પડી છે. અને અમારા રસોડાનો સામાન રહ્યો અહીંયા. જો આ રહ્યું મંદિરિયું. આ બધી વસ્તુ આમને પડી છે. આ બધું ચેન્જ કરવાનું છે, આ બધું પડે એમ છે એટલે થોડુંક ચેન્જ કરવાનું છે, એટલા માટે છે ને. આ રહ્યો ટાંકો, જે વપરાશમાં આવતો નથી એટલે અંદર પડ્યો છે દુકાનની અંદર. બાકી બધી વસ્તુ જોવામાં પડી છે.
આ રહ્યું રહોડું.
આ રસોડું, રસોડાનો ભાગ. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, બરાબર. ચાલો, તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો તમે જરાક કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર?
ભૂલશો નહીં.
કેમ કે આજે અમે થોડીક મોજ મસ્તી જેવો બ્લોગ બનાવ્યો છે અને શીતલની ફેમિલીને ક્યારેય બતાવ્યા નહોતા એટલે એમની ફેમિલીને બતાવ્યા છે. અને એની ફેમિલી મેમ્બર્સમાં હજી એક મોટો ભાઈ છે, એ મોટો આપણે અત્યાર સુધી કોઈ દિવસ શીતલના મમ્મી પપ્પાને બતાવ્યો નહોતા, આજ તમે જોયા.
હા
અને શીતલને પણ જોઈ ઘણા સમય પછી, મેં પણ શીતલને જોઈ.
હા,
તો કાંઈ નહીં, અમને ખૂબ આજ આનંદ આવ્યો. તમને આ બ્લોગ કેવો લાગ્યો એ જણાવવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, તમે અમારો બ્લોગ ક્યાંથી જોવો છો, બરાબર ને?
અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
બાકી અમારા જમરૂક એક નંબર હતા નહીં?
હા,
તો ચાલો, bye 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 bye.
આવજો ખાવા. Bye bye bye.
તો ચાલો ફ્રેન્ડ્સ, મળીશું આપણે એક ન્યૂ બ્લોગની સાથે. અત્યારે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.